Vadodara શહેર નજીક કોયલી ગામ પાસેથી આવેલી ગુજરાત રિફાઇનરી આઈઓસીએલમાં વધુ એક વખત આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટનામાં આસપાસના ગામના લોકો ભયભીત થયા હતા. વડોદરા શહેર નજીક કોયલી ગામ પાસે આવેલી ગુજરાત રિફાઇનરી કંપનીમાં ફરી એક વખત બ્લાસ્ટની ઘટના સામે આવી છે. એકાએક રિફાઇનરીમાંથી આગ લાગ્યા બાદ ધુમાડાના ગોટે ગોટા નીકળતા લોકો ભયભીત થયા હતા, જ્યારે કામદારોમાં પણ ફફડાટ ફેલાયો હતો. બનાવની જાણ થતાં જ સ્થાનિક કંપનીમાં જ ફાયદો જ્યાં આગ લાગી હતી, જે પ્લાન્ટ ખાતે તુરંત દોડી ગયા હતા અને આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસો હાથ ધર્યા હતા. તો બીજી તરફ આસપાસના ગ્રામજનોનું કહેવું છે કે જોરદાર બેથી વધુ ધડાકા થયા અને બહાર નીકળીને જોયું તો રિફાઇનરીમાંથી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. નોંધનીય છે કે ગુજરાત રિફાઇનરી કંપનીમાં અનેકો પ્લાન્ટ આવેલા છે, જે પૈકીના એક આઇઝોમ પ્લાન્ટમાં આવેલા ફર્નિશમાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું. એક તબક્કે આ ઘટનામાં કંપનીમાં હાજર કર્મચારીઓના પણ જીવ તાળવે ચોંટ્યા હતા. જોકે ગણતરીના સમયમાં જ કંપનીના પ્રશાસન દ્વારા આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો, જ્યારે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહીં હોવાનું જાણવા મળ્યું હતું.